pgvcl આ બાબતે ચૂકવણી કરેલ નહીં, જેથી નામદાર કોર્ટે જપ્તી વોરંટ કરેલો અને જપ્તી વોરંટમાં આજરોજ અરજદાર
મિત્રો, pgvcl માટે આ શરમજનક ઘટના કહેવાય કે અધિકારીઓ એટલો એટલો સમય થઈ જાય છે પરંતુ ભોગ બનનારને ધ્યાને નથી લેતા હોતા. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયો. આજે છું હું માંગરોળ pgvcl ખાતે અને આજની કંઈક ઘટના એવી છે કે માંગરોળ pgvcl અંદર જે તે સમયમાં બે હજાર અને ચૌદ અંદાજિત ત્યારે સેપા ગામની અંદર એક વાયર તૂટ્યો હતો. એની નીચે જે બે વ્યક્તિઓમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને એક વ્યક્તિ જે છે એમનો હાથ અને પગ બંને એમણે ગુમાવ્યાનો વારો આવ્યો હતો. જે તે સમયથી એ કેસ ચાલુ હતો અને કોર્ટે એવો હુકમ કર્યો છે કે ભાઈ જે કંઈ ક્લેમની રકમ છે એ જે ક્લેમની રકમ છે એ pgvcl પાસેથી લેવામાં આવે, પરંતુ આજ દિન સુધી pgvcl બે હજાર અને છવ્વીસ આવી ગયા હોવા છતાં પણ એ જે તે ભોગ બનનાર વ્યક્તિ છે એમને પૈસા દેવાની તસદી ન લીધી, જેથી કરી અને કોર્ટે એવો હુકમ કર્યો કે ભાઈ જે જંગમ મિલકત છે આ pgvcl તમામ જંગમ મિલકતો જપ્ત કરી લેવામાં આવે. અને આજે વકીલ સાહેબ અને સાથે કોર્ટના બેલીફ મારફત આ જે કંઈ પણ ભોગ બનનાર અરજદાર વ્યક્તિ છે આના થકી જે કંઈ પણ pgvcl જંગમ મિલકતો છે આ જંગલ મિલકતો જપ્ત કરી લેવામાં આવી રહી છે. તમને બતાવું, પરંતુ મિત્રો એક ખાસ બાબત અહીંયા જણાવું કે જો કોઈ વ્યક્તિના માત્ર બે હજાર પૈસા બાકી હોય, માત્ર એક બે મહિનાના બિલ બાકી રહી ગયા હોય, તો બને છે એવું કે બે બે જીપો આવી જાય છે, મીટરો કપાઈ જાય છે અને કહેવાય ને કે લોકો પાસે ઉઘરાણીઓ કરવા માટે કરીને દોડ મૂકે છે. પરંતુ આટલા વર્ષો વીતી ગયા, જ્યારે વાત દેવાની આવે છે ત્યારે અત્યાર સુધી pgvcl તસદી લીધી નથી. માંગરોળની અંદર બે આ એવી ઘટના છે કે જે ઇતિહાસમાં ક્યારેય બની નહીં હોય. એક નગરપાલિકાની અંદર પણ સેમ આ જ પરિસ્થિતિની અંદર જે કંઈ પણ જંગમ મિલકતો હતી એ જપ્ત કરવામાં આવી હતી, જે નગરપાલિકાના કર્મચારીઓના પગારો બાકી રહી ગયા હતા. અને બીજી એક ઘટના આજની આ બની છે અને જોઈએ કઈ કઈ મિલકતો આજે તમામ લોકો છે એ જપ્ત કરી રહ્યા છે. મિત્રો, સેપા ગામના અરજદારો સાથે વકીલ સાહેબ અને સાથે બેલીફ અહીંયા હાજરમાં છે. જેટલી પણ જે કંઈ પણ pgvcl જંગમ મિલકતો છે, એટલે કે કમ્પ્યુટર્સ છે, લેપટોપ છે, સીપીયુ છે, ત્યાર પછી અંદર જે કંઈ પણ ટેબલ છે, પંખા છે, આ તમામ જે મિલકતો છે એ pgvcl મિલકતો જપ્ત કરવામાં આવી રહી છે.
મિત્રો, બિલિંગ વિભાગની અંદર જે કંઈ પણ વસ્તુઓ પડી હતી આ તમામ વસ્તુઓ જપ્ત કરી લીધેલી છે. pgvcl જેટલી પણ જંગમ મિલકતો છે એની અંદર કમ્પ્યુટર્સ છે, ટેબલ્સ છે, આ જેટલી પણ વસ્તુઓ છે આ તમામ વસ્તુઓ અત્યારે હાલ બેલીફ દ્વારા, વકીલ મારફત અને અરજદાર દ્વારા આ તમામ વસ્તુઓ જપ્ત કરવામાં આવી રહી છે. મિત્રો, અહીંયા અરજદાર ઊભા છે અને આ જે કેશ વિભાગ છે, કેશ વિભાગની આ જે ડોર છે એ ડોરમાં લોક કરી દીધો છે અને ક્યારના ઊભા છે, શું થયું?
સાહેબ, અગિયાર વાગ્યાના ઊભા છે, ત્યાં અત્યારે તાળા મારીને ભાગી જ જાય છે.
અત્યારે બધાએ તમે આવ્યા ત્યાર પછી જે તે ઓફિસ છે એ ઓફિસની અંદર તાળા મારી દીધા એમ? ઓકે મિત્રો, જે તે ઓફિસો છે એ તમામ ઓફિસોની અંદર આ લોકો અગિયાર વાગ્યાના અહીંયા મળતી માહિતી મુજબ ઊભા છે. અગિયાર વાગ્યાના એ લોકોની ડીલ ચાલે છે, પરંતુ લગભગ ઓફિસોની અંદર ક્યાંક બીજે બી તાળા મારી દીધા છે. અને જુનિયર ઇજનેર બે વિભાગ છે એની અંદર પણ અહીંયા પણ તાળા મારી દીધા છે કે જેથી કરીને જે કોઈ વસ્તુ છે એ જપ્ત ન કરી શકે. એટલે બની શકે કે ક્યાંક કોર્ટનો અનાદર થઈ રહ્યો હોય એવું પણ અહીંયા જણાઈ રહ્યું છે. મિત્રો, pgvcl ના ઉપરના વિભાગમાં ટેકનિકલ સેક્શન અને આ જે સેક્શન છે અને ત્યાર પછીનો જે આવક વિભાગ છે, આ તમામ વિભાગની અંદર જે વસ્તુઓ પડી છે આ તમામ વસ્તુઓ અહીંયાથી પણ આ લોકો જપ્ત કરી રહ્યા છે. જે કોઈ પણ અરજદાર છે એ અરજદારની અરજીઓને કોઈ રીતે ધ્યાને જ લેવામાં ન આવી અને ત્યાર પછી કોર્ટે હુકમ કર્યો અને એ હુકમ બાદ આ જેટલો પણ માલ પડ્યો છે, જેમાં તમે સીપીયુ જુઓ છો, મોનિટર જુઓ છો, ત્યાર પછી કીબોર્ડ છે, પ્રિન્ટર છે, આ તમામ માલ જપ્ત કરવામાં આવ્યો. પરંતુ હવે ખરેખર ઘટનાક્રમ શું છે? પરંતુ આ જે કંઈ માલ છે આ જપ્ત થવાથી આ pgvcl જે કાર્ય છે એ ઠપ પડી ગયું છે. પરંતુ એવી માહિતી મળી છે કે ઉપર જે છે એ માંડવાળની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે. એ તો આપણે વકીલ સાહેબ પાસે સાંભળી.
વર્ષ બે હજાર ચૌદમાં માંગરોળ તાલુકાના સેપા ગામે વીજ શોક લાગવાથી દાઉદ હુસેન કાલવત નામના વ્યક્તિને એક હાથ અને પગ કપાઈ ગયેલો અને કાયમ માટે શારીરિક ખોટખાપણ થયેલી, જે બાબતે દાઉદ હુસેન કાલવતે વકીલ શ્રી વાયસ કરુણનો સંપર્ક કરી કેશોદની નામદાર કોર્ટમાં વળતર માટેનો દાવો કરેલો, જે કેશોદ નામદાર કોર્ટે દાવો મંજૂર થઈને એક વર્ષ થઈ ગયા છતાં નામદાર કોર્ટે દાવો મંજૂર કરી દીધો અને એક વર્ષ થયા છતાં માંગરોળ PGVCL ચૂકવણી કરવામાં નિષ્ફળ ગઈ. ત્યારબાદ અમોએ માંગરોળ નામદાર કોર્ટમાં દરખાસ્ત દાખલ કરેલી, તેમાં પણ સતત બે ત્રણ મુદતો વીત્યા છતાં નોટિસ ભજી જવા છતાં PGVCL કોઈ ધ્યાન દોરું નહીં અને PGVCL આ બાબતે ચૂકવણી કરેલ નહીં, જેથી નામદાર કોર્ટે જપ્તી વોરંટ કરેલો અને જપ્તી વોરંટમાં આજરોજ અરજદાર અહીંયા માંગરોળ PGVCLમાં જપ્તી કરવા માટે આવેલા છે.
કેટલી રકમ હતી અને?
ટોટલ રકમ છે, કુલ રકમ ખર્ચ સહિત વ્યાજ સહિત કુલ રકમ છે ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો એકસઠ રૂપિયાની રકમ મંજૂર થયેલી છે.
તો કંઈક આવી સમગ્ર ઘટના હતી. પાછલા દસ મહિનાથી કોર્ટે હુકમ તો જારી કરી દીધો હતો, પરંતુ જે અરજદાર છે એ અરજદારે માનવતા દાખવી કે કંઈ વાંધો નહીં, ક્યાંક આપણા હુકમનું નિરાકરણ pgvcl મારફત આવશે. પરંતુ અગિયાર મહિના થયા હોવા છતાં પણ ધ્યાને ન લેતા સરવાળે આ જે કંઈ પણ વસ્તુઓ છે, જે કંઈ પણ જંગમ મિલકતો છે, આ તમામ મિલકતો જપ્ત કરવામાં આવી. પરંતુ ત્રેવીસ તારીખે એવી બાહેધરી PGVCL ના જે અધિકારી છે એ મારફત આપવામાં આવી કે ત્રેવીસ તારીખે જે કંઈ પણ તમારી રકમ છે, એક કે જે વ્યક્તિ મૃત પામ્યા હતા તે અને બીજું કે જેમણે એમના હાથ પગ ગુમાવ્યા હતા તેમની બંનેની સાથે મળીને આ જે રકમ છે, આ રકમ એ લોકોને ત્રેવીસ તારીખે બધી એક સાથે જમા કરાવડાવી દેવામાં આવશે. કેવું હોય છે નહીં, આજ બાર બાર ચૌદ ચૌદ વર્ષ વીતી જાય છતાં પણ જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એને ક્યાંય પણ ધ્યાને લેવામાં નથી આવતું, પરંતુ કોઈ પણ એમના ખાલી ટાર્ગેટ પૂરા કરવા માટે કરી અને ઘણા બધા એવા પ્રકારના દંડો ફટકારી જાય છે અને ત્યાર પછી જે કંઈ પણ pgvcl મારફત બિલ ભરવાના હોય તો બિલની અંદર ચડત થઈને આવે છે. આવું પણ બને છે. ક્યાંક તમે હાલત જુઓ, ક્યાંક વાયરોની તમે હાલત જુઓ, ક્યાંક લાઇટોની તમે હાલત જુઓ, હાલ બેહાલ છે. છતાં પણ આજ આ pgvcl ક્યાંય કોઈ પ્રકારે એમ કહેવાય કે દરકાર લેવા માટે તૈયાર નથી હોતી. તો સરવાળે આવી કંઈક ઘટના બને છે અને કોર્ટ મારફત ક્યાંક એવું થાય છે કે જપ્તી કરવામાં આવે અને ત્યાર પછી એમની બાહેધરી આપવામાં આવે. એના પહેલા એક વ્યક્તિ તો મૃત પામ્યો, એમનો તો ઘરનો એક કહેવાય ને કે આશરો છીનવાયો. આજ PGVCL ની જે બે દરકારીના લીધે જે વાયર તૂટ્યો હતો, જે તે સમયની અંદરની વાત કરું છું, ત્યાર પછીના સમયગાળા દરમિયાન હજી સુધી એ લોકોની તસદી નહોતી લીધી. અને સરવાળે બને છે એવું કે જે તે બીજા વ્યક્તિ છે એમનો હાથ પગ ગુમાવ્યા, એ કઈ રીતે હવે એમનું પોતાનું ઘર સંસાર, ઘર ગુજરાન ચલાવી શકે? તો એમને ધ્યાને આ બાબતને લેવું જોઈતું હતું, પરંતુ ન લેવાના છૂટકે આ લોકોને ક્યાંક કોર્ટ મારફત આજે આ જે કંઈ પણ જંગમ મિલકતો છે આ મિલકતો જપ્ત કરવામાં આવી, પરંતુ બાહેધરી અનુસાર એ મિલકત જે છે એ ફરી પાછી ત્યાં જે સ્થળે હતી એ સ્થળે મૂકી દેવામાં આવી છે. મિત્રો, pgvcl માટે આ શરમજનક ઘટના કહેવાય કે અધિકારીઓ એટલો એટલો સમય થઈ જાય છે પરંતુ ભોગ બનનારને ધ્યાને નથી લેતા હોતા. માત્ર ચારસો રૂપિયાના ક્યાંક બિલો બાકી હોય તો વીજ કનેક્શન કાપી જાય છે, કોઈકના મીટરો અહીંયા સુધી પહોંચાડી દે છે. પછી ઘણા બધા કહેવાય ને કે કાવા દાવા કરવા પડે છે, આંદોલનો કરવા પડે છે, પત્ર વ્યવહારો કરવા પડે છે, ત્યાર પછી ધ્યાને લે છે. જાણે માણસને તો આ લોકો ગણકારતા જ ન હોય એવી ક્યાંક પરિસ્થિતિઓ પણ આપણને અગાઉ ધ્યાને આવી છે. અને આવી ઘટના ફરી પાછી ન બને એનું ધ્યાન રાખે અને pgvcl જે છે પોતાની જે ફરજ છે એ ફરજ પોતાની સારી રીતે નિભાવે. એની સાથે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ, આવજો, બાય બાય.